ગોવિંદભાઈ લાખાભાઈ મકવાણા, મારું ગામ પીપરિયા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. મને એકદમ હૃદયની અંદર દુખાવો ઉપડી ગયો હતો. પછી તાત્કાલિક મને ઇમરજન્સી દાખલ કરવામાં આવ્યો ઉના અન્નપૂર્ણા હોસ્પિટલમાં અને તાત્કાલિક મને સારવાર મળી. મુકેશભાઈ ને મુકેશભાઈ ડૉક્ટરના માર્ગદર્શન નીચે મને તાત્કાલિક સારવાર મળી અને હું જીવિત રહી ગયો. બધા સ્ટાફે ખૂબ જ સારવાર આપી છે. જ્યારે મને જરૂર પડી ત્યારે બધાએ જેનું કામ પડ્યું એણે એકદમ તાત્કાલિક મને સારવાર આપી છે અને 4 દિવસ હું રોકાણો અને મારો જીવ છે એ બચી ગયો છે. અને અહીંયા આવવાથી ઘણા બધા દર્દી સફળ થઈ જતા હોય છે દવાખાનામાં દાખલ થવાથી. પછી બીજું કે અહીંયા હાવ પૈસાવાદી નથી, માનવતાવાદી લોકો છે. મને કહેવામાં આવ્યું હતું, મારી પાસે પૈસા નહોતા એમ મેં કીધું હતું, તો મને ડૉક્ટરે એમ કીધું કે મેં પૈસા તમારી પાસે માંગ્યા નથી, એટલે જીવની વધારે કિંમત છે પૈસા કરતાં, માણસ બચી જવો જોઈએ એવું મને અહીંયા અનુભવ થયો છે.